જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? આજે જુઓ આપણે શાકભાજી વાવેતર કરી નાખ્યું છે. જનાવર ટોવા છે બેઠા બેઠા મિત્રો. જો આમાં કાકડી વાવી છે, આમાં કાકડી વાવી, એટલે આમાં ચોળીનું વાવેતર કર્યું છે મિત્રો. પેલી બાજુ ટેંડસા વાયા છે, વચમાં થોડા કાળાંગા વાયા મિત્રો. બધું વાવ્યું છે થોડું થોડું મિત્રો. જનાવર દોણા વેણી જો એટલે આપણે બેઠા છે ખેતરમાં ઓવર રાખવા માટે. સવારે પાણી ચાલુ કરવાનું ડ્રીપમાં. સવારે પાવર આવશે, વહેલો મોટર ચાલુ કરશે વહેલી. આમાં ભેજ આવી જાય એટલે ઉગી જાય. લેટરમાં આવે ને અંદર પાળો ભેજાઈ જાય મિત્રો, એટલે 2 કલાક હાંકશે એટલે કમ્પ્લીટ થઈ જાય મિત્રો. આવું કર્યું છે બધું થોડું થોડું. ભગવાનને જે માતાજીને આપવું એ આપશે. માતા વાવેતર કરી દીધું છે મિત્રો. તમે પણ થોડું થોડું આવું ખેતી કરવાની મિત્રો, થોડી સારું રહે. જો માતાજીને ભળાઈ દીધું છે, ધરતી માતાને ભળાઈ દીધું મિત્રો. થશે થોડા દાડા બેહવું પડશે વર રાખવા મિત્રો. જનાવર છે ને આમાંથી દોણા ગાડી કાઢીને ખાઈ જાય મિત્રો. આમાં બધા આમ આમ ખિસકોલી કાઢી નાખી, વર રાખવી પડશે મિત્રો. 8-10 દાડા ઉગે ને ત્યાં સુધી ખેતરે આજુબાજુ જાનવરની વર રાખવાની. ખિસકોલીઓ કોગલા ખોજી નાખે મિત્રો દોણા. સખત વર રાખવી પડશે 8 દાડા. 8 દાડા બેસી રહેવું પડશે ખેતરમાં, વાડી હોય. જો જનાવર બહુ છે મિત્રો, ઓલે ઓલે થઈ જાય, દોણા વેણી નાખે એમાંથી બધા. બરાબર. સારું મિત્રો, હળો તારે, જય માતાજી.